નાનકડી શરૂઆત થી પાંત્રીસ કિલોમીટરની ફિટનેસ યાત્રા અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં દર રવિવારે સવારે એક અનોખો ઉત્સાહ જોવા મળે છે યુવાનો મહિલાઓ બાળકો અને વૃદ્ધો સાયકલ લઈને સંદેશ ફેલાવે છે આ દ્રશ્ય સન્ડે ઓન સાયકલિંગ નામની ઝુંબેશનું પરિણામ છે જે અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારિકના નેતૃત્વમાં છેલ્લા છ મહિનાઓથી સફળતાપૂર્વક ચાલી રહી છે આ ઝુંબેશ છે ફિટ ઇન્ડિયા અભિયાન એક ભાગ છે આજે વિશ્વ સાયકલ દિવસ ત્રણ જૂન બે હજાર અવસરે નવી ઉંચાઈઓ સર કરી રહી છે જ્યારે આ ઝુંબેશની શરૂઆત થઈ ત્યારે ગણ્યા લોકો જ દર રવિવારે સાયકલ લઈને બહાર નીકળતા હતા શરૂઆતમાં થોડા કિલોમીટરની નાની રેલીઓથી આ મોહિમનો પ્રારંભ થયો હતો પરંતુ જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીકની પ્રેરણાદાયી નેતૃત્વ શૈલી અને નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજભાઈ શેઠના સક્રિય યોગદાનને કારણે આ ઝુંબેશે ધીમે ધીમે લોકોના દિલોમાં સ્થાન મેળવ્યું આજે આ સાયકલિંગ રેલી પાંત્રીસ કિલોમીટર સુધીની યાત્રા ખેડે છે જેમાં મોડાસા અને જિલ્લાના નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા છે બાલા અરવલ્લીના ગ્રામવાસીઓ અને નગરવાસીઓ આપ આપ વિશ્વ દિવસ ખૂબ ખૂબ શુભેચ્છાઓ બધા જે રીતે જાણો છો કે સ્પોર્ટ્સ મિનિસ્ટ્રી ભારત સરકાર તરફથી સન્ડે ઓન સાઇકલીંગ ની એક અપીલ કરવામાં આવી હતી ડિસેમ્બર બે હજાર માં અને આમ તો આપના માન્ય વડાપ્રધાન શ્રી પણ મેદસ્વતા મુક્ત ભારત અને ફિટ ઇન્ડિયા કેમ્પેન ની વાત કરતા જ હોય છે અવારનવાર તો અરવલ્લી જિલ્લા વહીવટી તંત્રએ એમને ખૂબ ઉત્સાહપૂર્વક આ ઝુંબેશ લઈ લીધું અને પોતાનું બનાવી એમને અમે અપીલ કરી અને પાંચ દસ કરતા કરતા સન્ડે ઓન સાંગમાં જોડાયા નવા નવા રૂટ પર અમે દર સન્ડે જઈએ છીએ અને ઉત્સાહપૂર્વક વાત તો ઉત્સાહની વાત એ છે કે એમાં મહિલાઓ પણ છે ગ્રહી જે પચાસ ની ઉપરની હોય સાઠ વર્ષથી ઉપરના લોકો પણ છે તો એક બાજુ કોલેજના છોકરાઓ પણ છે ડોક્ટર્સ છે અને એક મિક્સ ગ્રુપ છે જેમાં બધા લોકો સ્વચ્છ આનંદ સ્વચ્છ વાતાવરણના આનંદ માણે છે એક પ્રદૂષણ મુક્ત સમાજના ના નિર્માણ કરવા માંગી છે અને ઘણા બધા લોકોના સ્વાસ્થ્યમાં પણ વધારા થયા છે હું બધા લોકોને અપીલ કરું છું કે તમારે ગામમાં તમારે શહેરમાં પણ એક સાયકલ લઈને અને સન્ડે ઓન સાયકલ કેમ્પેનમાં આપ લોકો જોડાવો અને આ સ્વાસ્થ્યમાં પણ વધારા આપણે કરી શકીએ ફરીથી આપ બધાને હું આ તબક્કે ખૂબ શુભેચ્છાઓ આપું છું

जी हमारी एक सरस भजन ग्रुप बनी अनेक परिवार जो ग्रुप बनी जना लिते आज અમે ઘર આવી મારી મોડાના નગરની અંદર આજુબાજુના ગામમાં જઈએ છીએ જે અમે 5 કિલોમીટરથી શરૂઆત કરીએ છીએ અને આજા અમે 3 થી 35 કિલોમીટર સાયકલ ચલાવી સકીએ છીએ જના લીતે અમારો જેલ પણ ખૂબ સારું રહે છે અને આની શરૂઆતની વાત કરું તો કોરોના પ્રેર દરમિયાન અમે આ સ્વરૂપમાં અમે પોતે સાયકલ લીધી હતી અને એ સાયકલની શરૂઆતમાં 5 થી 10 કિલોમીટર માં કરીએ છીએ પછી હું રૂટિનમાં એક कि क्यों एक लोग जुटो और ये ರೀತಿ ग्रुप मड़े तो एक सारो माहौल बने छे और संडे ऑन साइकिल के अंदर हम औरासा नगर की जनता ने खास कही कि आप पण आनी अंदर और ये हमारा साइकिल परिवार ने अंदर आप पण जुड़ो ये भी खास नेग्रोफिलिटीज क्लिक जस्ट वाइस लाइफ इज लाइफ अ लाइन राइडिंग अ बाइसिकल टू कीप योर बैलेंस यू मस्ट कीप मूविंग नमस्कार मैं मीना दिलीप कुमार पटेल अरवली मोडासा सौने मेरा प्रणाम

હું એક વેપારી છું મને છેલ્લા કેટલાક સમયથી બ્લડ પ્રેશરની તકલીફ હતી પણ જ્યારથી આપણા અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ફિટ ઇન્ડિયા એવરી સન્ડે સાયકલિંગ લેડમાં હું જોડાયું છેલ્લા કેટલા પાંચ મહિનાથી હું સાયકલિંગ કરું છું અને મારે વજન પણ હતું બ્લડ પ્રેશર પણ હતું એ ચાલુ કર્યા પછી મારું બ્લડ પ્રેશર અને વજન બંને કંટ્રોલમાં આવી વજન મારું પાંચેક કિલોથી ઓછું થઈ ગયું અને

રમત ગૌ મંત્રાલય દ્વારા અને ના માર્ગદર્શન હેઠળ અમે સાયકલિંગ ગ્રુપ બનાવ્યું છે એવરી સન્ડે ઓન સાયકલ અરવલ્લી એમાં નિયમિત ત્રીસ થી પાંત્રીસ ભાઈઓ બહેનો આવે છે અને પચીસ થી ત્રીસ કિલોમીટર દર રવિવારે અમે સાયકલીંગ કરીએ છીએ